આપણે એકવીસ દિવસે તમે પાણી આપી દીધા હોય, એના પછી પાંચથી સાત દિવસે જ્યારે ભેજ હોય તો તમારે જઈ શકો ત્યારે ત્યારે તમારે સવારમાં ઝાકળ ઉડી જાય ત્યારે અથવા તો સાંજના સમયે ચાર વાગ્યા પછી દવા છાંટવાની રહે. કેમ કે સવારમાં જે ભેજ ઉડી જાય અને બપોરે તમે છાંટો આ ટાણે તો ગરમીના લીધે દવા ઉડી જવાની શક્યતા રહે, તો એની અસરકારકતા સારી રીતે રહે તો તમે કાં તો સાંજે છાંટો કાં તો સવારે નવ વાગ્યાની આજુબાજુમાં તમારે ઝાકળ ઉડી જાય પછી છાંટો. દવા છાંટવાની રીત એવી છે કે આ બે વીઘાની અંદર આપણે એપ્રોક્સિમેટલી તમારે ચાલીસ ગુંઠાની અંદર તમારા દવા થઈ રહેશે અને વીસ પંપ થશે. દસ લીટરનો પંપ ભરવાનો, પંપ સોળ લીટરનો નથી ભરવાનો, આખો પંપ નહીં ભરવાનો, તમારે દસ લીટર પંપ ભરવાનો, એની અંદર આઠ ગ્રામ દવા એક પંપની અંદર જાય.
દસ લીટર
હવે આઠ ગ્રામ તમે ઘરે માપી શકો નહીં, એના માટે આપણે દેશી પદ્ધતિ જુગાડ કરવો પડે. શું કરવાનું? તમારી જોડે જો વીસ લીટર પાણીની ક્ષમતા ધરાવે એવી બોટ ડોલ હોય તો એની અંદર વીસ ડબલા પાણી નાખી દેવાનું, બરાબર?
હમ
એની અંદર આ બધો આખો પાવડર ભેળવી દેવાનો, બરાબર?
હમ નાખી દે.
ભેળવી દીધા પછી આ સર્ફેક્ટન્ટ છે, બરાબર? આ દવાની અસરકારકતા વધારવા માટેની એક આ લિક્વિડ છે. જ્યારે ખેડૂત મિત્રો દેશી નુસ્ખો શું કરતા હોય છે, અમુક દવામાં નહીં કહેતા હોતા કે તમારે સાબુનું પાણી કાં તો શેમ્પુ નાખવો છે,
ગુંદરી કે ગમે તે.
શેમ્પુ નાખ.
તો બસ આ એનું કામ કરશે આ રહ્યું, બરાબર? લિક્વિડ એના લીધે થઈને તમારી અસરકારકતા વધારશે. વીસ લીટર પાણીની ડોલની અંદર વીસ ડબલા પાણી નાખી દીધા, પછી આ પાવડર નાખી દેવાનો, પછી આ લિક્વિડ નાખી દેવાનું, પછી એને સરસ મજાનું હલાવી દેવાનું.
લિક્વિડ
પાવડર એકદમ બારીક છે એટલે ઉડશે જલ્દી, એટલે તમારે એવી રીતના સાવચેતી રાખવાની. મોઢે માસ્ક બાસ્ક બાંધી રાખવાનું, દવા કોઈ દી તમને ચડે નહીં.
નહીં.
એ ટાઈમે તમારે દવા શું કહેવાય, તમાકુ કે એવું કંઈ ખાવાનું ટાળી દેવાનું. હવે તમારે ભરવાનો દસ લીટર પાણી, એની અંદર એક ડબલું નાખી દેવાનું આપણી દવા.
દવાનો દવા.
હવે ધારો કે કોઈ ખેડૂત મિત્ર જોડે ડોલ તમે નાની લાયા, દસ લીટર પંપની લાયા દવા, બરાબર? દસ લીટરની ડોલ છે તમારી જોડે, તો તમારે શું કરવાનું કે દસ ડબલા પાણી નાખવાનું, એની અંદર આ દવા ભેળવી નાખવાની અને દસ લીટરનો જ્યારે પંપ ભરો ત્યારે અડધું ડબલું નાખવાનું, એટલે તમારે વીસ થઈ જશે.
થઈ જાય.
વીસ પંપની આ દવા છે, પાછા પગલે છાંટવાની છે. અને ફ્લેટ ફેલ નોઝલ, આપણે મેં વોટ્સએપ ગ્રુપની અંદર એ નોઝલનો ફોટો મેં મૂકેલો છે, આ દવાનો પણ ફોટો મૂકેલો છે.
હા, એ તો જોયું નાનું.
એવી નોઝલ આપણે લગાવેલી જ છે ઓલરેડી, એ તમે એ પ્રમાણે છાંટી લેજો, બરાબર? અને છાંટો ત્યારે અવશ્ય ફોટા લેવાના અને અમને વોટ્સએપ કરી દેવાના, બરાબર? લો આ.